વાપી GIDC પોલીસ મથકનો દસ વર્ષથી નાસતો ફરતો વેશ પલટો કરી સાધુના વેશમાં આરોપી ઝડપાયો. વાપી GIDC પોલીસ સ્ટેશનમાં કલમ ત્રણસો બે તથા એકસો પાંત્રીસ મુજબનો ગુનો ગત તારીખ અઢાર માર્ચ બે હજાર ચૌદના રોજ વાપી G I D C C type uniform foundry કંપનીની પાછળ આવેલ રૂમ સામે આરોપી પ્રેમસિંહ ઉર્ફે સાધુ ઉર્ફે સેંદા બાબા બાબુરામ નિષાદ ઉર્ફે રાજપૂત, રહેવાસી ઉત્તર પ્રદેશ તથા તેની સાથે કંપનીમાં કામ કરતા પ્રતાપસિંહ થાનસિંહ રાજપૂતના વચ્ચે રાત્રિના સમયે જમવા બાબતે અંદરો અંદર બોલાચાલી ઝઘડો થતા આરોપી એકદમ ઉશ્કેરાઈ જઈ લોખંડની કુહાડી વડે પ્રતાપસિંહ થાનસિંહ રાજપૂતના માથાના ભાગે તથા કાનના ભાગે ઈજા પહોંચાડી હત્યા કરી મોડી રાત્રિના સમયે કંપનીમાંથી ભાગી છૂટ્યો હતો. જે તે સમયે આરોપીના મૂળ વતન ખાતે તથા સંભવિત સ્થળોએ સ્થાનિક પોલીસ દ્વારા તપાસ કરવા છતાં આરોપી મળી આવ્યો ન હતો. જેથી આરોપી વિરુદ્ધ નામદાર કોર્ટે સીઆરપીસી સિત્તેર મુજબ વોરંટ કાઢી આરોપીને ફરાર જાહેર કર્યો હતો. હત્યામાં નાસતા ફરતા ઇનામી આરોપીને પકડવા વલસાડ એસઓજીની ટીમે તપાસ હાથ ધરતા આરોપી હાલ આગ્રા, ઉત્તર પ્રદેશ ખાતે જોવા મળેલાની બાતમી મળતા ટીમને હ્યુમન સોર્સિસ મારફતે જાણવા મળેલ કે આરોપી ગુનો કર્યા બાદ પોતાની ઓળખ છુપાવવા સાધુનો વેશ ધારણ કરી ઉત્તર પ્રદેશ રાજ્યના આગ્રા જિલ્લાના અલગ અલગ મંદિરો તથા સ્મશાન ઘાટને પોતાનું આશ્રય સ્થાન બનાવી પોતાનું લોકેશન સતત બદલતો રહે છે. જેના આધારે પિંઢીરા પોલીસ સ્ટેશનના સ્થાનિક પોલીસની મદદ મેળવી આરોપીને ટ્રેસ કરી વાપી GIDC પોલીસ સ્ટેશનના મર્ડરના ગુનામાં છેલ્લા દસ વર્ષથી વેશ પલટો કરી સાધુના વેશમાં નાસતા ફરતા ઇનામી આરોપી પ્રેમસિંહ ઉર્ફે સાધુ ઉર્ફે સેંદાબાબા બાબુરામ નિષાદને ઝડપી પાડવામાં સફળતા મળી હતી અને આરોપીને આ ગુનાની વધુ તપાસ અર્થે વાપી GIDC પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યો હતો.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.